અમદાવાદના ખોખરા વિસ્તારમાં આવેલી સેવન્થ ડે સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યા મામલે જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા જારી કરાયેલી નોટિસ વિરુદ્ધ સ્કૂલે ગુજરાત હાઈકોર્ટમાં અરજી કરી. સ્કૂલના એક્ટિંગ પ્રિન્સિપાલે રાજ્ય સરકાર અને ડીઈઓને પક્ષકાર બનાવી તપાસ સમિતિના ગઠનની કાયદેસરતા અને સંબંધિત દસ્તાવેજો માંગવાના નિર્ણયને પડકાર્યો છે. આ ઘટનાએ શહેરમાં વ્યાપક વિરોધ ઊભો કર્યો હતો. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા ધવલ. ધવલ, શું છે વધુ વિગતો?
ચોક્કસથી કૃષ્ણા, વાત કરવામાં આવે તો સેવન ડે સ્કૂલમાં જે વિદ્યાર્થીની હત્યાનો મામલો હતો તેને લઈને જ જે મામલો છે તે બીચકાયો હતો અને જે ડીઓ દ્વારા છે તે નોટિસ છે તે સેવન ડે સ્કૂલને આપવામાં આવી અને ડીઓ અને ડીઓ દ્વારા પણ એક કમિટીનું જે ગઠન છે તે કરવામાં આવ્યું છે. તેની અંદર જે તપાસ સમિતિના ગઠનની અંદર કાયદેસરતા અને સંબંધિત દસ્તાવેજો માંગવાના નિર્ણયની જે ડીઓનો નિર્ણય છે તેને ગુજરાત હાઈકોર્ટમાં પડકારવામાં આવ્યો છે અને આ ગુજરાત હાઈકોર્ટમાં જે નિર્ણય પડકારવામાં આવ્યો છે તેની અંદર રાજ્ય સરકાર અને ડીઓને પણ પક્ષકાર બનાવવામાં આવ્યો છે અને સેવન ડે સ્કૂલ વતી એક્ટિંગ પ્રિન્સિપલ દ્વારા ગુજરાત હાઈકોર્ટમાં જે અરજી છે તે કરવામાં આવી છે. એટલે કે આજ રોજ આ સમગ્ર અરજી ઉપર ગુજરાત હાઈકોર્ટમાં સુનાવણી હાથ ધરાશે.
જી જી આભાર ધવલ માહિતી આપવા માટે.